એ તમે જંગલના છો રાજા ભૈરવ દાદા, બાળા રાજા મારા બાળા રાજા. એ દાદા જંગલના છો રાજા ભૈરવ વીરા, બાળા રાજા મારા બાળા રાજા. પાહોલિયો મારો કાયાનો ઘડનાર, પાહોલિયો મારો કાયાનો ઘડનાર. એને પગે તે ઘૂંઘરા, પગે તે મોજડી, શોભતી શોભતી, પાહોલિયો મારો કાયાનો ઘડનાર.
અરે ગુરુજી.
આવો ભેરવા.
મને માણસની ગંધ આવે, માણસ ગંધાય માણસ ખાવ.
અરે ભેરવા.
હા.
આયા બાળક ક્યાંથી હોય? માણસ તો હું છું, મને ખાઈ જા.
ના ગુરુજી, મને માણસની ગંધ આવે છે, માણસ ગંધાય માણસ ખાવ.
અરે નહીં ભેરવા, આયા કોઈ નથી, માણસ તો હું જ છું.
નહીં ગુરુજી, તમે ખોટું બોલો છો, મને માણસની ગંધ આવે છે. બાપુ, તમે કેમ નથી બોલતા?
અરે ભેરવા.
હા.
તો આપણે મઢુલીમાં જઈ તારી રીતે જોઈ લે.
પરણકોટની અંદર હું જોઈ લઉં છું મારી હાથે, મને માણસ ગંધાય માણસ ખાવ. કોણ કહું ભરવો? બાર બાર ગામમાં જો કશું કંથી કાંઈ નથી આવે. માણસ ગંધાય માણસ ખાવ.
ભૈરવ રમે દાદો ભૈરવ રમે, ભૈરવ ભૂમિમાં જોને ભૈરવ રમે. એ ભડકા કરે દાદો ભડકા કરે, ભૈરવ ભૂમિમાં વાલો ભડકા કરે.
એ ભૈરવ રમે દાદો ભૈરવ રમે, ભૈરવ ભૂમિમાં વાલો ભૈરવ રમે. એ ભડકા કરે દાદો ભડકા કરે, ભૈરવ ભૂમિમાં દાદો ભડકા કરે. એ ભડકા કરે વાલો ભડકા કરે, ભૈરવ ભૂમિમાં જોને ભડકા કરે. એ ભડકા કરે દાદો ભડકા કરે, ભૈરવ ભૂમિમાં વાલો ભડકા કરે. જય રામદેવ, રામદેવ, જય જય રામદેવ.
અરે બાળક, મને મારતા પેલા તારા ગુરુ કોણ?
અરે ભેરવા, મારા ગુરુ બાળીનાથ બાવા છે.
હા. હા, તો આપણે ગુરુભાઈ કહેવાય, મને મારશો નહીં.
સાચી વાત છે ભેરવા. ચાલ, તને સામેની ગુફામાં ભંડારું છું અને જ્યારે દસમનો મેળો ભરાય તેનો પ્રસાદ તને મળશે અને જ્યારે અગિયારસનો મેળો ભરાશે તેનો પ્રસાદ મને મળશે.
હા હા.
એ મારું સતવચન છે.
બોલો રામા.